ધીરજ અને સહનશીલતા કમજોરી નથી હોતી સાહેબ, એ તો અંદરની તાકાત હોય છે જે બધા પાસે નથી હોતી. સંબંધો બગડવાનું એક કારણ એ પણ છે કે લોકો સમજે છે ઓછું અને સમજાવે છે વધારે. જિંદગીમાં પાછા વળવાનું ફાવ્યું જ નહીં, કારણ કે રસ્તામાં કોઈ આપણું આવ્યું જ નહીં. પરિસ્થિતિ કેવી હશે તે આપણા હાથમાં નથી, પણ પરિસ્થિતિનો સામનો કેમ કરવો તે આપણા હાથમાં જ છે. ભૂખ તો લાગણીઓને પણ લાગે છે સાહેબ, બસ સંબંધો સ્વાદિષ્ટ હોવા જોઈએ. નથી મળતો સમય સ્નેહથી વાતો કરવા માટે, ક્યાંથી કાઢે છે સમય લોકો ઝઘડો કરવા માટે. શરીરમાં વ્યાપેલ ઝેર કરતા કાનમાં ફૂંકેલું ઝેર વધુ ખતરનાક સાબિત થાય છે. વિશ્વાસને જ્યારે ઠેસ લાગે છે ત્યારે સાવ સોનાના સંબંધો પણ ભૂલાઈ જાય છે. વિચલિત થવા માટે ઘણા વિકલ્પો હશે સાહેબ, પણ મંજિલ સુધી પહોંચવા માટે એક વિચાર પૂરતો છે. સત્ય બોલનારાઓની અછત છે સાહેબ, કારણ કે સત્ય સાંભળવું કોઈને ગમતું નથી. એક ખરાબ કર્મની નિંદા તમારા કરોડો સત્કર્મોના વિનાશનું કારણ બને છે. દર્શક મિત્રો, અમારો આ વિડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને હા મિત્રો, વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલ પાક્કો ગુજરાતીને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે અમને રજા આપશો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.